સુરત સહિત સમગ્ર રાજ્યમાં શાળાઓમાં હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. આગામી દિવસોમાં વેકેશન પૂરું થતાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. જોકે શહેરની ખાનગી શાળાના સંચાલકો દ્વારા નવા શૈક્ષણિક સત્રના પ્રારંભ સાથે જ વાલીઓને લૂંટવાનો કારસો રચવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે આજે સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્ટેશનરીનો ધંધો કરનાર વેપારીઓએ જણાવ્યું હતું કે ખાનગી શાળાના સંચાલકો દ્વારા વાલીઓને ફરજિયાત શાળામાંથી જ યુનિફોર્મની સાથે ચોપડા અને સ્ટેશનરી લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે શહેરમાં સ્ટેશનરીનો વેપાર કરનારાઓને ભારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ સિવાય વાલીઓ પાસેથી ખાનગી શાળાઓ દ્વારા 20% સુધી મોંઘા ભાવે સ્ટેશનરીનું વેચાણ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ સંજયભાઈએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે ખાનગી શાળા સંચાલકો દ્વારા આ પ્રકારે કરવામાં આવતી ઉઘાડી લૂંટ પર અંકુશ મૂકવાની સાથે વાલીઓ સ્વતંત્રપણે ચોપડા અને સ્ટેશનરીની ખરીદી ગમે તે દુકાનેથી કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવાની માંગ કરવામાં આવી હતી. આ મુદ્દે શિક્ષણ અધિકારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જે કોઈ શાળા મનમાની કરશે તે શાળા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને શાળા સંચાલકોને 10,000 રૂપિયાનો દંડ પણ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે.
સંજય પટેલ, સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ છું.
સંજયભાઈ, કલેક્ટર કચેરી સુરત ખાતે શું રજૂઆત માટે આવ્યા?
કલેક્ટર કચેરી શ્રી ખાતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે આજે કે જે સ્કૂલ સ્ટેશનરીનો ધંધો સ્કૂલ સંચાલકો સ્કૂલમાંથી કરી રહ્યા છે તેને લીધે નાના નાના સ્ટેશનરીના વેપારીઓને ખૂબ આર્થિક નુકસાન થાય છે અને બીજું કે વાલીઓને પણ આમાં વધારાનો ખર્ચ કરવો પડે છે, કારણ કે સ્કૂલમાંથી ફરજિયાત લેવી પડતી સ્ટેશનરી કે સ્કૂલ બેગ કે સ્કૂલ શૂઝ હંમેશા સ્કૂલમાંથી મોંઘા ભાવે સપ્લાય થતા હોય છે, જેથી વાલીઓને વ્યાજબી ભાવે બીજી કોઈ પોતાની મનગમતી દુકાનમાંથી લેવાનો મોકો પ્રાપ્ત થતો નથી અને આજે સ્કૂલમાંથી ફરજિયાત લેવું પડે છે એની સામે અમારા સ્ટેશનરીના દરેક વેપારીઓનો વિરોધ છે અને આ સ્કૂલમાં થતું વેચાણ ખરેખર બંધ થવું જોઈએ એનું આવેદનપત્ર આજે આપવા માટે અમે આવ્યા છીએ.
સંજયભાઈ, કેટલી સ્ટેશનરીની દુકાનો છે સુરત શહેરમાં? વાત
સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનની વાત કરું તો અમારી સાથે લગભગ 600 જેટલા સ્ટેશનરી વિક્રેતાઓ રજિસ્ટર નોંધાયેલા છે અને જે નોંધાયેલા નથી એ સિવાયની પણ આમ સુરતમાં ગણીએ તો લગભગ 2000 જેટલી સ્ટેશનરી દુકાનો હશે.
સંજયભાઈ, વાત કરીએ તો શાળાની અને સ્ટેશનરી દુકાનોની, એ લોકો મર્જ થઈ જાય છે એકબીજામાં, કે સ્કૂલવાળા એવું ફરજ પાડતા હોય કે XYZ સ્ટેશનરીથી જ સ્ટેશનરીનો સામાન લેવો, ત્યારે સ્ટેશનરીવાળા એનો કેમ વિરોધ નથી કરતા?
હા. એકચ્યુઅલી કેવું છે આમાં, આજે કોઈ પણ કંપની પબ્લિશર હોય એ ડાયરેક્ટ સ્કૂલમાં માટે માર્કેટિંગ કરે છે. એઝ પર એક્ઝામ્પલ કે આપણે નવનીતનું લઈએ તો નવનીત કંપની સીધી સ્કૂલમાં જશે માર્કેટિંગ કરવા કે અમારી આ બુક્સ ચલાવો, અમારી આ બુક્સ ચલાવો. જે ગવર્મેન્ટ બુક્સ આવે છે એના સિવાયના જે પ્રકાશનો છે એ બધા ફરજિયાત થઈ ગયા છે આજની તારીખમાં અને જે ખૂબ મોંઘા હોય છે. આપણા ગવર્મેન્ટ પાઠ્યપુસ્તકો પ્રમાણમાં સસ્તા હોય પણ જે પ્રાઇવેટ બુક્સ લેવી પડતી હોય છે, એટલે કંપની, પબ્લિકેશન કંપની સીધી સ્કૂલ એપ્રોચ કરીને ત્યાં આગળ એ એમના બુક્સ પાસ કરાવે કે અમારી આ બુક્સ તમે સિલેબસમાં મૂકો. એટલે થાય કેવું, પછી એ બુક્સનો કોન્ટ્રાક્ટ સીધો કોઈને પણ આપી દેવામાં આવે, યા તો કંપની અમુક વખત સીધી સ્કૂલમાં પણ સપ્લાય કરી રહી છે એ બુક્સો.
આ સ્ટેશનરીવાળા જે તમે અત્યારે કલેક્ટરને કહેવામાં આવે તો બીજા પ્રકાશનો કેમ ખરીદવાનું બંધ નથી કરતા ને એને કેમ તમે લેટર નથી લખતા આ રીતે કે ભાઈ સીધું સ્કૂલ ઉપર નહીં જવું, અમારો સંપર્ક સાધવો એવો?
હા, નહીં, એકચ્યુઅલી કંપનીનું કેવું છે, આજે કંપની દિલ્હીની કંપનીઓ છે પબ્લિશર, અમદાવાદની છે, બરોડાની છે, ઘણી કંપનીઓ છે. કંપની કંપની વચ્ચે પણ સ્કૂલમાં બુક એમની મૂકવા માટેની કોમ્પિટિશન ચાલતી હોય છે. એટલે એ લોકો પણ અમને તો જાણ છે ત્યાં સુધી સ્કૂલમાં એટલું બધી સંચાલકોને કમિશન આપીને પોતાની બુકો પાસ કરાવે છે. એટલે એ બધી વસ્તુ પર આપણો સીધો કંટ્રોલ આવી નથી શકતો. અને સ્કૂલ જે પબ્લિકેશન વધારે કમિશન આપશે એની બુક્સ નાખશે.
એનસીઈઆરટીના વિદ્યા હમણાંનો અભ્યાસક્રમ છે એમાં અને નવનીતની તમે વાત કરી અને બહારનું એના સિવાયનું જે સાહિત્ય
હા હા હા.
પર્ટિક્યુલર નવનીતની વાત નથી, એના સિવાય બીજી.
એને કેમ નથી કરતા એમ તમે? હા,
પર્ટિક્યુલર એવી કોઈ નવનીતની કે એવી વાત નથી.
નહીં.
આજરોજ સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું કે શાળાઓની અંદરથી વિદ્યાર્થીઓને અને વાલીઓને માટે પાઠ્યપુસ્તકો, યુનિફોર્મ વગેરેનું વિતરણ કરવા માટે થઈને અને આ બાબતની રજૂઆત મળી છે. તો આ બાબતે તમામ શાળાઓને તાકીદ કરવામાં આવે છે કે આવું કોઈપણ પ્રકારનું કૃત્ય કરવું નહીં. સરકારશ્રીના નિયમ મુજબ જ જે પરિપત્ર થયો છે એ પરિપત્ર અને અનુસંધાને શાળાની અંદરથી પાઠ્યપુસ્તકો કે કોઈપણ પ્રકારની સ્ટેશનરીનું વિતરણ કરવું જોઈએ નહીં. વિદ્યાર્થીઓને યાદી આપવી જોઈએ અને યાદીના અનુસંધાનમાં વિદ્યાર્થીઓ અને જ્યાંથી અનુકૂળ વાલીઓને અનુકૂળ પડે ત્યાંથી તેઓ સ્ટેશનરી ખરીદી શકે તે મુજબનું આયોજન કરવું જોઈએ. પરંતુ જો કોઈ શાળા આ બાબતની ગંભીરતા નહીં રાખે તો શાળાની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શાળાને 10,000 રૂપિયાનો પ્રથમ તબક્કે દંડ કરવામાં આવશે અને ત્યારબાદના તમામ પ્રયત્ને 25-25 હજાર રૂપિયા લેખેનો દંડ કરવામાં આવશે. આ બાબતે તમામ શાળા સંચાલકોને અને આચાર્યોને તાકીદ કરવામાં આવે છે કે શાળાની અંદરથી સ્ટેશનરીનું વિતરણ ન થાય તેની ગંભીરમાં ગંભીર તકેદારી રાખવામાં આવે. જો આ બાબતની ભૂલ થશે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, શાળા દ્વારા જે પાઠ્યપુસ્તકો અમુક જ સ્ટેશનરીમાં મળતી હોય છે અને જ્યારે પેરેન્ટ્સ બીજા સ્ટેશનરીમાં જાય છે તો એ પાઠ્યપુસ્તક અવેલેબલ જ નથી હોતા, તો એ પણ એક મોટી સમસ્યા થઈ.
સરકારશ્રીના નિયમ મુજબ જે પાઠ્યપુસ્તકો રાખવાનો એ જ પાઠ્યપુસ્તકો રાખવા પડશે. જો અન્ય પાઠ્યપુસ્તકો હશે તો પણ શાળાને પ્રથમ તબક્કે 10,000 અને અન્ય તમામ પ્રયત્ન જે આવી ભૂલો કરશે તો એના માટે 25-25 હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. 5થી વધુ આવો પ્રયત્ન કરવામાં આવશે તો શાળા વિરુદ્ધમાં નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.